ચાલો આપણે બધા રમત રમીએ. રમતનું નામ છે અક્ષરથપ્પો. શું નામ છે રમતનું? અક્ષરથપ્પો. ચાલો આપણે જેમણે અક્ષર પકડાવ્યા છે બરાબર અક્ષર પકડો. યસ, સરસ. અક્ષર પકડો, બરાબર, સરસ. હવે આપણે અહીંયાથી ખંજરી ખખડાવશું. શું ખખડાવશું? ખંજરી. એ ખંજરી ખખડે ત્યાં સુધી તમારે ગોળ ગોળ દોડવાનું. ખંજરી બંધ થાય એટલે હું કોઈ પણ એક અક્ષરનું નામ બોલીશ, કોઈ પણ એક અક્ષરનું, એ અક્ષર પાસે તમારે જતું રહેવાનું. અને નીચે જે બેઠા છે બાળકો, તમે નીચે બેઠા, મૈત્રી, કુલદીપ, તમારે ધ્યાન રાખવાનું કે એ સાચા અક્ષર પાસે ગયા છે કે કેમ, બરાબર? તો રમતની શરૂઆત કરીએ આપણે. શ્રુતિ, શું નામ છે રમતનું નામ? અક્ષરથપ્પો. ખખડાવો ખંજરી. સરસ. ચલો અક્ષરનું નામ બોલું છું હું. ચાલો, મ. સરસ. સરસ. ચલો બીજા અક્ષરનું નામ બોલશું આપણે, ઓળખીને જવાનું તમારે, બરાબર. ચાલો, જ. જ. સરસ. જને ઓળખ્યો? બરાબર. પ્રિયા પાસે જ છે. ચલો સરસ, બરાબર ઓળખ્યો? જ સાચો ઓળખ્યો એમણે? સાચો ઓળખ્યો ને જ? બરાબર. ચલો ખખડાવો ખંજરી. બસ, સરસ. ચલો ગ. સરસ. કોની જોડે ગ છે? આગળ આવીને બતાવો, કયો અક્ષર છે એ? ગ. શું કહેવાય એને? ગ. બરાબર ઓળખ્યો છે બધાએ? નિકુલ ઓળખ્યો બરાબર? હા, આને શું કહેશું આપણે? ગ.